નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, gujarat police constable ભરતીના નિયમમાં વધુ એક ફેરફાર થયો છે. આ ફેરફાર શું છે તે તમામ પ્રકારની માહિતી આપણે આજના વિડીયોમાં કવર કરી લેશું. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે રેગ્યુલર નવા નવા પ્રશ્નો અને નવી નવી માહિતી અપડેટ રહેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, જે છે નિયમોમાં એક ફેરફાર આવ્યો છે જે તમને જણાવવાના છે. સાથે સાથે જે પણ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે, મટીરિયલ જોઈતું છે તો એની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વધારે સમય ના લેતા વાત શરૂ કરીએ છીએ. પોલીસ ભરતીના નિયમો બદલાશે. હાર્ટ એટેકના કેસોની અસર પોલીસ ભરતી પર પણ જોવા મળી શકે છે. પોલીસ ભરતીમાં શારીરિક કસોટી ખૂબ મહત્વનો ભાગ ભજવતી હોય છે, ત્યારે આ બેઠકમાં નવા નિયમો વધુ શારીરિક કષ્ટ ન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સૂત્ર તરફથી માહિતી પ્રાપ્ત થઈ છે. આ અંગે રાજ્યકક્ષાના વિભાગ ઉચ્ચ અધિકારી દ્વારા સાત ડિસેમ્બરના રોજ સાંજે સ્વયં સંકુલ ખાતે પોલીસ પદ્ધતિના નિયમોમાં બદલાવ માટેની એક મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં લગભગ નવા નિયમો નક્કી કરી દેવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યપ્રધાન અને કેબિનેટ ગૃહ પ્રધાન ભૂપેન્દ્ર પટેલ આ નિયમો ઉપર એક ફાઇલ એક ફાઇનલ બેઠક કરીને સત્તાવાર રીતે નિયમો જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો.